નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, NR Digital ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત, એકમ પાંચ, તમે સાપથી ડરો છોના સ્વાધ્યાયની ચર્ચા કરવાની છે. સૌપ્રથમ વાતચીત એક, સાપ વિશે તમે શું શું સાંભળ્યું છે કહો. તો વિદ્યાર્થી મિત્રો, તમે સાપ વિશે ઘણું બધું સાંભળ્યું હશે, તો અહીંયા કેટલીક માહિતી આપેલી છે. બધા જ સાપ ઝેરી હોય છે. સાપ ઉડી શકે છે. નાગના માથા પર મણી હોય છે અને નાગ મણીના અજવાળે નાચે છે. નાગ મદારીની બીન સાંભળી ડોલે છે. નાગને મારી નાખો તો નાગણ બદલો લે છે અને નાગણને મારી નાખો તો નાગ બદલો લે છે. કેટલાક સાપના પડછાયાથી મનુષ્ય આંધળો બની જાય છે. નાગ ખજાનાની ચોકી કરે છે. નાગને મૂછો હોય છે. પ્રશ્ન બે, તમે સાપ ક્યાં ક્યાં જોયો છે? મેં પ્રાણી સંગ્રહાલયમાં કાચની કેબિનમાં પુરાયેલા ઘણા સાપ જોયા છે. મેં મારા ખેતરમાં સાપને જોયો છે. ત્રણ, તમારા ઘરમાં અચાનક સાપ આવી ચડે તો તમે શું કરો? મારા ઘરમાં અચાનક સાપ આવી ચડે તો સૌ પ્રથમ પરિવારના બધા સદસ્યોને હું સાપથી સુરક્ષિત અંતર રાખવા જણાવું. ત્યારબાદ અનુભવી વ્યક્તિને સાપ પકડનાર સંસ્થાનો કે વ્યક્તિનો સંપર્ક કરી સાપને પકડીને તેના રહેઠાણ જેવા કે અવાવરું જગ્યાએ કે જંગલમાં પાછો છોડી આવવાની વ્યવસ્થા કરવા જણાવો. ચાર, કોઈને સાપ કરડે તો શું કરવું જોઈએ? જ્યારે કોઈને સાપ કરડે ત્યારે જ્યાં સાપ કરડ્યો હોય એની ઉપરની બાજુ સખત રીતે મજબૂત દોરી અથવા કપડું બાંધી દેવું જોઈએ. કેમ કે જો સાપ ઝેરી હોય તો તેનું ઝેર આખા શરીરમાં ન ફેલાય. પછી તેને નજીકની હોસ્પિટલમાં લઈ જઈને સારવાર અપાવવી જોઈએ. જો સાપ ઝેરી હોય તો તેને ઝેર વિરોધી રસી અપાવવી જોઈએ. પાંચ, નાગપાંચમે શું શું કરવામાં આવે છે? નાગપાંચમે ઘરની સ્ત્રી દ્વારા નાગ દેવતાનું વ્રત રાખવામાં આવે છે. આ વ્રતમાં સવારે નાહી ધોઈને પાણીયારે કંકુથી નાગ આળેખવામાં આવે છે. તેને ધૂપદીપ, નારિયેળનો પ્રસાદ અને કુલેરનું નૈવેદ્ય ધરાવવામાં આવે છે. જે સ્ત્રીએ વ્રત કર્યું હોય તે સ્ત્રી આગળના દિવસે બનાવેલ બાજરીનો રોટલો દિવસમાં એક ટંક જમે છે. બાકીનો દિવસ ઉપવાસ કરે છે. નાગપાંચમની વ્રતનું શ્રવણ અને કથન કરે છે. છ, ઉપવાસ અને વ્રતમાં શું ફેર છે? ઉપવાસ એટલે ચોવીસ કલાક કે તેનાથી વધુ સમય માટે ખોરાક ન લેવાની ક્રિયા અને વ્રત એટલે નિયમ લઈને આચરવામાં આવતી સંયમાત્મક ધાર્મિક ક્રિયા. જો તમે મારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો NR Digital ચેનલને સબસ્ક્રાઈબ કરો.
પ્રશ્ન નંબર બે, પાઠની શરૂઆતની દસ લીટી ધ્યાનથી વાંચો અને પછી ઘટનાની સામે સોનલે શું કર્યું તે જોડો. તો અહીંયા ચાર ઘટનાઓ આપી છે. એ ઘટનાઓ પછી સોનલે શું ક્રિયા કરી હશે એ આપેલું છે. એક, ભાભી પાણિયારા પર નાગનું ચિત્ર આરેખતા હતા. તો અહીંયા બે, સોનલને અચરજ થયું. તું ત્યાં ઊભી રહે અને ધ્યાનથી જો. તો આ ઘટના માટે સોનલને શું કર્યું? તો કે ચાર, સોનલ પાણિયારા પાસે પાછી ગઈ. ત્રણ, કુલેરનું નૈવેદ્ય ધર્યું હતું. તો આ ઘટના માટે સોનલે એક, સોનલના મોંમાંથી પાણી આવ્યું. ચાર, ભાઈ ગઈકાલનો બનાવેલો રોટલો આજે એકવાર ખાશે. તો આ ઘટના માટે સોનલે શું કર્યું? ત્રણ, એમ શું કરવા કરતા હશે એવો પ્રશ્ન થયો. પ્રશ્ન નંબર ત્રણ, સોના આવું કોને પૂછે કહે છે? તો કે એક, ભાભી આજે પાણિયારા પર નાગ કેમ આળોખે છે? આ તેની બાને પૂછે છે. બે, ભાભી નાગને બદલે ઉંદરનું ચિત્ર આળોખે તો શું થાય? આ વાત એના ભાઈને પૂછે છે. ત્રણ, મને તો નાગની વાતો સાંભળીને બહુ બીક લાગે છે. આ વાક્ય એના ભાઈને કહે છે. ચાર, તો મદારીની મોરલીએ સાપ ડોલે છે એ વાત ખોટી? આ વાક્ય એ એના ભાઈને કહે છે. ચાર, જોડીમાં ચર્ચા કરો અને નીચેના વિધાનો પૈકી જે વિધાનોમાં સાપ વિશેની હકીકત રજૂ થઈ હોય તો હા અને સાપ વિશેની પ્રવર્તતી ખોટી માન્યતા રજૂ થઈ હોય તો ના લખો. એક, સાપ દૂધ પીએ છે. તો કે આ ઘણા લોકો માને છે કે સાપ દૂધ પીએ છે અને ઘણા લોકો કે આ તો ખોટી અફવા છે, એટલા માટે હા અને ના આવે. બે, સાપને જીભ હોય છે. તો કે આ ખોટી માન્યતા છે. નાગનો મણી બહુ કિંમતી હોય છે. તો કે આ ખોટી માન્યતા છે. ચાર, સાપ ગરડો થાય ત્યારે તેને મૂછ ફૂટે છે. આ પણ એક માન્યતા છે. પાંચ, સાપ પૂરેપૂરી કાંસળી ઉતારી ન શકે તો માંદો પડી જાય. આ હકીકત છે, માટે હા. છ, બધા સાપ ઝેરી હોતા નથી. આ એક હકીકત છે, માટે હા. સાત, સાપ બહુ દૂર જોઈ શકે છે. તો કે સાપ જોઈ નથી શકતો, એટલે કે ખોટી માન્યતા છે, માટે ના. આઠ, સાપને કાન હોતા નથી. તો કે આ હકીકત છે, માટે હા.
પાંચ, ઉદાહરણ વાંચો, સમજો અને આવા બીજા વાક્યો અને તેનો અર્થ લખો. અહીંયા એક ઉદાહરણ આપેલું છે કે બધા સાપ ક્યાં ઝેરી હોય છે? તો એનો અર્થ થાય બધા સાપ ઝેરી હોતા નથી. તો આવા બીજા ત્રણ આપણે વાક્યો લખીએ અને એનો અર્થ સમજીએ. બધા બાળકો ક્યાં તોફાની હોય છે? એનો અર્થ છે બધા બાળકો તોફાની હોતા નથી. બે, બધા કામ ક્યાં સરળ હોય છે? એનો અર્થ થાય બધા કામ સરળ હોતા નથી. ત્રણ, બધા લોકો ક્યાં મદદવાળા હોય છે? અર્થ બધા લોકો મદદવાળા હોતા નથી. પ્રશ્ન નંબર છ, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી શબ્દ સમૂહ માટેનો સાચો શબ્દ લખો. અહીંયા શબ્દ સમૂહના અર્થ આપેલા છે અને શબ્દ સમૂહ અહીંયા કૌંસમાં આપેલા છે. તો અહીંયા શબ્દ સમૂહ તમારે વાંચી અને એ શબ્દ સમૂહનો અર્થ ઉપરના કૌંસમાંથી તમારે શોધવાનો છે અને એ અહીંયા શબ્દ સમૂહની આગળ જે ખાલી જગ્યા આપી છે એમાં પૂરવાની છે. અને આ પ્રમાણે તમે શબ્દ સમૂહની ખાલી જગ્યા પૂરશો, આખો ફકરો પૂર્ણ થઈ જશે. તો કે પહેલો શબ્દ સમૂહ છે ઘરમાં પાણીના વાસણ રાખવાની જગ્યા, તો કે એને શું કહેવાય? તો કે પાણીયારા. બીજું છે ફેણવાળા સાપ, તો એને કહેવાય નાગ. કંકુ, ચોખા, ફૂલ વગેરે એને કહેવાય પૂજા સામગ્રી. ઘી, ગોળ સાથે ચોરેલો બાજરી વગેરેનો લોટ એને કહેવાય કુલેર. દેવને ધરાવેલી ખાવાની વસ્તુ, તો દેવને ધરાવેલી જે વસ્તુ એને કહેવાય નૈવેદ્ય. ભોજનનું વ્રત પાળવું તે એટલે કે એકટાણું. તો આ પ્રમાણે આપણે શબ્દ સમૂહના અર્થ લખ્યા પછી આખો ફકરો આપણે વાંચી જઈએ. તો ભાભી આજ પાણિયારા પર નાગનું ચિત્ર આળેખતા હતા. પાસે પૂજા સામગ્રી પડી હતી. તેમણે કુલેરનું નૈવેદ્ય ધર્યું હતું. આજે એ એકટાણું પણ કરશે. પ્રશ્ન નંબર સાત, લીટી દોરેલ રૂઢિપ્રયોગનો અર્થ કૌંસમાંથી શોધી તેની નીચે લીટી દોરો. આ રૂઢિપ્રયોગનો ઉપયોગ કરી તમે બીજું વાક્ય બનાવો. અહીંયા એક વાક્ય આપેલું છે અને એ વાક્યની અંદર લીટી દોરેલો જે શબ્દ છે એ રૂઢિપ્રયોગ છે. તો પહેલું વાક્ય છે કુલેર જોઈ સોનાના મોંમાં પાણી આવી ગયું. મોંમાં પાણી આવી ગયું એના અહીંયા ત્રણ અર્થ આપેલા છે. ખૂબ ભૂખ લાગી, ગમતી વસ્તુ ખાવાની તીવ્ર ઈચ્છા થઈ, પાણીથી મોં ભરાઈ ગયું. તો મોંમાં પાણી આવવાનો સાચો અર્થ છે ગમતી વસ્તુ ખાવાની તીવ્ર ઈચ્છા થઈ. તો આ રૂઢિપ્રયોગનો ઉપયોગ કરીને આપણે વાક્ય બનાવીએ તો મોહનથાળ જોઈ મારા મોંમાં પાણી આવી ગયું. બે, બાએ સોનાને માંડીને વાત કહી. માંડીને વાત કહીનો સાચો અર્થ છે શરૂઆતથી બધી વાત કહી. એનું વાક્ય આપણે બનાવીએ તો મારા ગામમાં થયેલ પ્રતિષ્ઠા વિશે મેં વર્ગમાં માંડીને વાત કહી. ત્રણ, સોનાને જવાબ ન આવડતા ભાભી એની વહારે આવ્યા. વહારે આવ્યા એટલે મદદે આવ્યા. વાક્ય બનાવીએ, ગોપાલને સાપ સીડીની રમત આવડતી ન હતી, તેથી તેનો મિત્ર એની વહારે આવ્યો. આઠ, સાપને લગતી કોઈ પણ ત્રણ કહેવતો શોધો અને તેનો અર્થ લખો. અહીંયા એક ઉદાહરણ આપેલું છે, સાપ કાટતા ઘો પેઠી, એક મુશ્કેલી દૂર થતા બીજી મુશ્કેલી આવી. તો આવા તમારે સાપને લગતી ત્રણ કહેવતો શોધવાની છે અને એના અર્થ લખવાનો છે. એક, સાપને ઘેર પરોણો સાપ, એનો અર્થ થાય દુર્જનો સાથે દુર્જનોનો મેળાપ થવો. બે, સાપ ગયા અને લીસોટા રહી ગયા, સમય ગયો પણ રીત રિવાજ એમ જ રહ્યા. ત્રણ, સાપ મરે અને લાકડી તૂટે નહીં, નુકસાન વગર કામ થઈ જાય. તો આવી કેટલીક કહેવતો અહીંયા લખેલી છે, એનો અર્થ તમારે ઇન્ટરનેટ ઉપરથી શોધવાનો છે. સાપના દરમાં હાથ નાખવો, સંઘર્યો સાપ કરડે, સંઘર્યો સાપ પણ કામમાં આવે. પ્રશ્ન નંબર નવ, પહેલા અને છેલ્લા શબ્દ વચ્ચે ક્રમિક એક એક શબ્દ નવો ઉમેરી નાનાથી મોટા પાંચ વાક્ય બનાવો અને વર્ગ સમક્ષ રજૂ કરો. અહીંયા એક ઉદાહરણ આપેલું છે, આજે ખાલી જગ્યા વરસાદ પડ્યો. તો અહીંયા તમારે જે ખાલી જગ્યા છે ત્યાં એક શબ્દ ઉમેરવાનો અને ક્રમશઃ વાક્ય મોટું કરતા જવાનું. તો આજે સવારે વરસાદ પડ્યો. આજે સવારે અમદાવાદ શહેરમાં વરસાદ પડ્યો. આજે સવારે અમદાવાદ શહેરમાં ચાર કલાક વરસાદ પડ્યો. આજે સવારે અમદાવાદ શહેરમાં ચાર કલાક વીજળીના કડકડાટ સાથે વરસાદ પડ્યો. આજે સવારે અમદાવાદ શહેરમાં ચાર કલાક વીજળીના ગડગડાટ સાથે ધોધમાર વરસાદ પડ્યો. આવી રીતે અહીંયા એક વાક્ય આપેલું છે જેમાં એક કે બે શબ્દો તમારે ઉમેરતા જવાનું છે અને વાક્યને લાંબુ કરતા જવાનું છે. મેં સાપ જોયો. એક, મેં ખેતરમાં સાપ જોયો. બે, મેં ખેતરમાં ઝાડ નીચે સાપ જોયો. મેં ખેતરમાં ઝાડની નીચે કાળા રંગનો સાપ જોયો. મેં ખેતરમાં ઝાડ નીચે કાળા રંગનો કાંસળી ઉતારતો સાપ જોયો. મેં ખેતરમાં ઝાડ નીચે કાળા રંગનો કાંસળી ઉતારતો લાંબો સાપ જોયો. તો વિદ્યાર્થી મિત્રો, આવી જ રીતે તમારે પણ વાક્યમાં એક એક શબ્દ ઉમેરતા જવાનું છે અને વાક્ય લાંબુ કરતા જવાનું છે.
દસ, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. અહીંયા એક ઉદાહરણ આપ્યું છે. હું બજાર ગયો હતો, હું બજાર જાઉં છું અને હું બજાર જઈશ. તો અહીંયા ગયો હતો એ ભૂતકાળ બતાવે છે, હું જાઉં છું એ વર્તમાનકાળ બતાવે છે, હું બજાર જઈશ એ ભવિષ્યકાળ બતાવે છે. ભૂતકાળ એટલે જે ક્રિયા બની ગઈ હોય એને ભૂતકાળ કહેવાય, જે ક્રિયા બની રહી છે એને વર્તમાનકાળ કહેવાય, જે ક્રિયા બનવાની છે એને ભવિષ્યકાળ કહેવાય. અમે સાપ જોઈશું, આ ભવિષ્યકાળનું વાક્ય છે, તેનું ભૂતકાળનું વાક્ય થશે અમે સાપ જોયો હતો. એનું વર્તમાનકાળનું વાક્ય થશે અમે સાપ જોઈએ છીએ. ત્રીજું વાક્ય છે અમે ગીરના પ્રવાસે ગયા હતા, તો અમે ગીરના પ્રવાસે જઈએ છીએ, અમે ગીરના પ્રવાસે જઈશું. તમારે તમારી રીતે અહીંયા વાક્ય લખવાનું છે અને એનું વાક્યનું પરિવર્તન વર્તમાનકાળ અને ભવિષ્યકાળમાં કરવાનું છે. મોહને લાડવો ખાધો, મોહન લાડવો ખાય છે, મોહન લાડવો ખાશે. અમે ખોખો રમતા હતા, અમે ખોખો રમીએ છીએ, અમે ખોખો રમીશું. સાહેબ ભણાવતા હતા, સાહેબ ભણાવે છે, સાહેબ ભણાવશે. પ્રશ્ન નંબર અગિયાર, પ્રશ્નોના ઉત્તર લખો. એક, વ્રત એટલે શું? વ્રત શા માટે કરવામાં આવે છે? વ્રત એટલે નિયમ લઈને આચરણમાં આવતી સંયમ સાથેની ધાર્મિક ક્રિયા. હિન્દુ અને જૈન ધર્મમાં વ્રતનું ખૂબ જ મહત્વ રહેલું છે. વ્રત કરવાથી આપણી આધ્યાત્મિક ઉન્નતિ થાય છે, આપણામાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે, સાથે સાથે આપણામાં હૃદયની તંદુરસ્તી, મગજની ક્ષમતા અને રોગ પ્રતિકારક શક્તિ વધે છે. ચોમાસામાં વ્રત કરવાથી પેટમાં ખોરાક ઓછો જાય છે, તેથી બીમાર પડાતો નથી. આમ વ્રત કરવું સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. બે, સાપ માણસ જાતને સી રીતે ઉપયોગી બને છે? સાપ માંસાહારી જીવ છે. તેનો મુખ્ય ખોરાક ઉંદર છે. આ ઉપરાંત ખોરાકમાં નાના જીવડા, ઈયરોથી લઈને નાના મોટા પ્રાણીઓ લે છે. ભારતમાં પાકનો સૌથી વધુ બગાડ ઉંદરો કરે છે. આથી જો સાપ ઉંદરોને ખોરાકમાં ન લે તો અનાજનો જથ્થો ઘણો ઓછો થઈ જાય. સાપનું ઝેર કેટલીક જીવનરક્ષક દવાઓ બનાવવા માટે ખૂબ જ ઉપયોગી છે. લકવા માટે, થ્રોમ્બોસિસ માટે, લોહી વહેતું અટકાવવા અને ખાસ કરીને વિષ પ્રતિરોધક રસી બનાવવા માટે ખૂબ જ ઉપયોગી છે.
ત્રણ, નાગણના બધા બચ્ચા સાથે જીવતા નહીં હોય. નાગણ એક સાથે પચાસથી પંચાવન જેટલા ઈંડા મૂકે છે, પરંતુ નાગણના બચ્ચા ઈંડામાંથી નીકળ્યા બાદ માતાથી સ્વતંત્ર થઈ જતા હોય છે. નાના હોય ત્યારે એમના દુશ્મનો ઘણા હોય છે. આથી જ્યારે તેઓ નાની અવસ્થામાં હોય ત્યારે જ શિકાર થઈ જાય છે. આથી નાગણના બધા બચ્ચા જીવતા નથી. ચાર, તમારા વિસ્તારમાં કોઈને સાપ કરડે તો શું ઉપાય કરવામાં આવે છે? અમારા વિસ્તારમાં કોઈને સાપ કરડે તો સૌ પ્રથમ તેઓ ઘરે જ પ્રાથમિક સારવાર કરે છે. ત્યારબાદ એકસો આઠ એમ્બ્યુલન્સ સેવાનો લાભ લઈ હોસ્પિટલ લઈ જવામાં આવે છે. સાપ ઝેરી હોય તો વિષ વિરોધી રસી પણ મુકાવે છે. ઘણા લોકો સાપ કરડ્યો હોય ત્યાં કપડું પણ બાંધે છે. પ્રશ્ન નંબર બાર, કાવ્યનું પઠન કરો. કવિએ કરેલા વ્યંગ્યને શિક્ષકની મદદથી સમજો. સાપ, સચ્ચિદાનંદ વાત્સાયન અગ્નેય. એમણે અહીંયા એક કાવ્ય આપેલું છે અને એના દ્વારા વ્યંગ્ય કરવામાં આવેલો છે. સાપ, તુમ સભ્ય તો હુએ નહીં, નગર મેં બસના ભી તુમ્હેં નહીં આયા. એક બાત પૂછું, ઉત્તર દોગે? તબ કેસે સીખા ડરના, વિષ કહાં પાયા? આ કાવ્ય દ્વારા કવિએ વ્યંગ્ય કર્યો છે કે મનુષ્ય હંમેશા નગરમાં રહે છે અને લોકોને હેરાન પરેશાન કરે છે. સાપ, તું તો કદી નગરમાં રહેવા આવ્યો નથી, નગરનો સભ્ય બન્યો નથી, તો મનુષ્યની જેમ કરડવાનું અને મનુષ્યના જેવું ઝેર ક્યાંથી મેળવ્યું?
જો તમે મારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો.